નમસ્કાર દર્શક મિત્રો, વીઆરલાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજની સૌથી મોટી ઘટના જે પાટીદાર સમાજના યુવાનો સમાજના હિતમાં, સમાજના માં એક લોકજાગૃતિ ફેલાવવાના આશયથી ચિંતન શિબિર ગાંધીનગરના પટાંગણમાં યોજી અને તેમાં સામાજિક રીતે કેટલીક બાબતોને વળી લેવા માટે ચર્ચાઓ થવા કરવામાં આવી. આ ચર્ચાઓ શું થયું, શું નિર્ણયો લેવાયા, તેની ડેપ્થમાં ચર્ચા કરવા માટે આજે આપણી સાથે જોડાયા છે રેશમાબેન પટેલ, પાટીદાર સમાજ, અને જીગીશાબેન પટેલ એ પાટીદાર સમાજની દીકરી. આ બંને દીકરીઓ પાટીદાર સમાજની આપણી સાથે જોડાઈ છે, કારણ કે સૌથી વધુ પાટીદાર સમાજના પ્રશ્નો જો કોઈને લગતા હોય તો એ દીકરીઓને લગતા છે, પાટીદાર સમાજને લગતા છે અને પાસના આંદોલનથી આ બંને દીકરીઓ એ આંદોલનમાં જોડાયેલી સક્રિય ભૂમિકા અદા કરી હતી. બંનેનું સ્વાગત કરું છું વીઆરલાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. જી
નમસ્કાર.
નમસ્કાર રેશમાબેન, આજની ચિંતન શિબિરમાં શું ચર્ચાઓ થઈ?
ચિંતન શિબિરમાં ઘણી બધી ચર્ચાઓ થઈ. પહેલા તો આટલા સમય પછી અમે આંદોલનકારીઓ જે કહેવાય ને કે બે હજાર સત્તરમાં ઘણું બધું કાર્ય કર્યું હતું સમાજ માટે, અન્ય સમાજ માટે, અને ક્રાંતિનો અમે ભાગ બન્યા હતા. આજે એ બધા ચહેરાઓ ભેગા એક જ કહેવાય છે કે એક મંચ ઉપર બેઠા હતા, તો અમને ખૂબ ખુશી હતી, કારણ કે બધા અન્ય અલગ અલગ પક્ષોમાં છે, છતાં પણ આજે એકજૂટ થઈ અને અમે સમાજને લઈને કેટલાક મુદ્દાઓને લઈને ચિંતન કર્યું અને એ અમારા માટે ખૂબ મોટી વાત છે. અને ઘણા બધા એવા મુદ્દાઓ હતા કે જેમાં દીકરીઓને લક્ષી મુદ્દાઓ છે, જેમાં યુવા બેરોજગાર થઈ અને ગેમ્બલિંગમાં ચડી જાય છે, આવા મુદ્દાઓ છે, પાટીદાર સમાજના અન્ય પડતર પ્રશ્નો છે અને અન્ય સમાજને પણ કઈ રીતે મદદરૂપ થઈ શકીએ, એ દરેક વિષયોને લઈને અમારે ચિંતન થયું.
રેશમાબેન, હાર્દિક પટેલ અને લાલજીભાઈ પટેલ જોડાયા હતા આજની બેઠકમાં?
હા, એસપીજી ના પૂર્વિનભાઈ હતા, એટલે એમ સમજો કે લાલજીભાઈ હતા જ, કારણ કે કોઈ કારણોસર લાલજીભાઈ ન આવી શક્યા હોય. અને હાર્દિકભાઈ વિશે, હાર્દિકભાઈ હતા નહીં, એટલે હવે એમનો પ્રશ્ન તો એમને જ પૂછવાનો રહેશે કે હાર્દિકભાઈ કેમ ન આવ્યા.
એટલે આવ્યા નહોતા એટલું જ જાણવું છે મારે, કેમ નથી આવ્યા હું સમજી શકું છું અને પાટીદાર સમાજ પણ સમજી શકે છે.
હા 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 હા, નથી આવ્યા.
જી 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 હું જિગીસાબેન પાસે આવીશ.
જી.
જિગીસાબેન, મુખ્ય કયા પ્રશ્નો પાટીદાર સમાજના છે? માની લો કે પાટીદાર સમાજનો યુવાન અત્યારે ગેમ્બલિંગની, ઓનલાઈન જે ગેમ્બલિંગની જે હોય છે એપ્લિકેશન્સ, એના રવાડે ચડી ગયો છે, ઓનલાઈન ગેમિંગમાં ચડી ગયો છે. પાટીદાર સમાજની દીકરીઓના લગ્ન માટે મા બાપની સંમતિ જરૂરી હોવાની એક ચર્ચા ઉઠી હતી. આ બધી બાબતોને શું અંજામ આપવામાં આવ્યો આજની બેઠકમાં?
પદ્મકાંતભાઈ, પહેલા તો હું કહીશ કે આજે ઘણા સમય પછી બધાને ભેગા થયા, બધા મળ્યા અને ચહેરા ઉપર છે ને એક અલગ જ ઉત્સાહ હતો અને કંઈક સમાજ માટે કંઈક કરી છૂટવાનું, કહેવાય ને કે ક્રાંતિ અમારી છે એ ક્યારેય મીટવાની નથી. ક્યાંય કોઈ પણ પક્ષમાં જાઓ, ક્યાંય પણ જાઓ, પણ સમાજ એક થઈને રહેશું એવું આ ઉપરથી અમે લોકોએ આજે કર્યું. એટલે આજે મારે કહેવાનું એટલું જ છે કે ખાલી ઓનલાઈન ગેમિંગ ને એ બધી વસ્તુ ખાલી પાટીદાર નથી, દીકરીના પ્રશ્નો છે તો નથી, પરંતુ તેમાં પણ એક સમાજની આગેવાન લઈને બેઠા છીએ તો એના માટે ચિંતન કરવું એ અગત્યનો વિષય. કોરોના ટાઈમથી કે જયારે લોકડાઉનનો સમય થયો ને એના પછીથી આજની પેઢીને મોબાઈલની લત વધારે પડતી લાગી ગઈ છે અને એમાં ને એમાં ક્યાંક ને ક્યાંક બીજો એક મુદ્દો છે બેરોજગારી, જેના લીધે શોર્ટમાં પૈસા કઈ રીતે કમાવાને એવા વિચારથી આજની યુવા આજનું યુવાધન છે એ ક્યાંક ને ક્યાંક એમાં બધે ચડી ગયું છે અને બધા સમાજની અંદર આ પ્રશ્ન છે. તો અમારી ચિંતન ચિંતનમાં એ અમારો મેઇન વિષય છે કે અમારા
જિગીસાબેન, ઇન્ટરનેટનો ઇસ્યુ લાગે છે, આપની વાત વારંવાર કપાઈ રહી છે, અવાજ કપાઈ રહ્યો છે. જિગીસાબેન, આપનો અવાજ ફરીથી, એટલે આપ ફરીથી ઇન્ટરનેટથી કનેક્ટ થાઓ, કેમ કે અવાજ કપાઈ રહ્યો છે, તૂટક રહ્યો છે. રેશમાબેન પાસે આવીશ કે ગોંડલને બીજું મિર્જાપુર કહ્યું ને મુદ્દા ઉપર કેટલાક પાટીદાર યુવા નેતાઓ જે પાસ સાથે સંકળાયેલા હતા તેઓ મેદાનમાં આવ્યા હતા અને તેમણે કીધું કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે, પાટીદાર સમાજને ટાર્ગેટ બનાવવામાં આવ્યો છે. આ મુદ્દાઓની ચર્ચામાં આજે સમાવેશ થયો હતો કે કેમ?
હા, ગોંડલના મુદ્દાને લઈને એટલે કહેવાય છે ને કે જે અસામાજિક તત્વોનો ત્રાસ હોય, ચાહે ગોંડલ હોય કે અન્ય ગુજરાતમાં હોય, એ દરેક મુદ્દાઓને લઈને વિષય ઉપર ચર્ચા થઈ છે. અને અહીંયા ચોક્કસ રીતે પાટીદાર સમાજ, ભલે પાટીદાર આંદોલનની વાત કરીએ તો પણ અન્ય સમાજને મદદરૂપ કેમ થઈ શકીએ, અન્ય સમાજને કોઈ નુકસાન ના જાય એ રીતે હંમેશા મેં કાર્ય કર્યું છે. તો જ્યારે પાટીદાર સમાજની વાત આવે છે તો માત્ર ગોંડલ પૂરતી જ નહીં, પરંતુ અન્ય વિસ્તારોમાં પણ અસામાજિક તત્વોનો ત્રાસ હશે, ચાહે પાટીદાર સમાજ ઉપર હશે કે અન્ય કોઈ ઉપર હશે, ત્યારે પાટીદારના આંદોલનકારીઓ ઊભા રહેશે. એ ચોક્કસ એ વિષયને લઈને વાત થઈ છે.
જી, ચિંતન શિબિરમાં બીજા કયા મુદ્દાઓ હતા? કારણ કે ઓનલાઈન ગેમ્બલિંગથી માંડીને અને બીજા મુદ્દા હતા કે દીકરીઓ માટેના, દીકરીઓ લગ્ન કરીને બીજે જાય બીજી જ્ઞાતિમાં કે લવ મેરેજ કરે તો મા બાપની સંમતિ જરૂરી છે, આ પ્રકારનો એક વિચારણા થઈ હતી. એમાં શું મુદ્દો નીકળ્યો, સાર શું નીકળ્યો?
જી ચોક્કસ. જો પ્રેમ લગ્નના કોઈ ખિલાફ નથી, અહીં જેટલા પણ આંદોલનકારી હશે કે જેટલા પણ મિટિંગમાં કોઈને વાંધો નથી કે કોઈ પોતાના ગમતા પાત્ર સાથે લગ્ન કરે, પરંતુ એક વસ્તુ એ પણ છે પદ્મકાંતભાઈ કે લગ્નના નામે ઘણી બધી દીકરીઓ સાથે છેતરપિંડીઓ થાય છે અને દીકરીઓને છેલ્લે કૂવો પૂરવો પડે છે અને કાં તો ટીકડા ગળવા પડે છે. આવું આપણા સમાજમાં, અને માત્ર પાટીદાર સમાજની વાત નથી કરતી, અન્ય સમાજમાં પણ આવું બને છે કે છેતરામણીનો ભોગ બનવું પડે છે. તો એને લઈને સમગ્ર સમાજ માટે આ વાત છે, પાટીદાર સમાજની તો ખરી જ, પરંતુ જો કાયદો અને વ્યવસ્થા બનાવવાની વાત આવે તો અન્ય દીકરીઓ માટે પણ આ ખૂબ જ સારો વિચાર છે, કારણ કે ઘણા બધા મા બાપ વલોપાત કરે છે અને ઘણા બધા મા બાપે પણ ટીકડાઓ ખાધા છે. આવા ઉદાહરણ આપણા સમાજમાં, આપણા કોઈ પણ સમાજની વાત કરો તો એવા ઉદાહરણો આપણને મળી જાય છે. ત્યારે અહીંયા એટલું ચોક્કસ છે કે દીકરીઓને લઈને જે પણ એને ભોળવી જાય છે અને જે કાનૂનનો ગેરફાયદો ઉઠાવે છે, તો એ કાનૂનને સખત બનાવવા માટે અમે આગામી દિવસોમાં અને અમારા અન્ય મુદ્દાઓ પણ છે, એ બધા દરેક મુદ્દાઓને લઈને અમારે જરૂર પડશે તો સીએમ સાહેબને, ગૃહ મંત્રીને અને અન્ય આગેવાનોને જે ભાજપમાં સત્તા પક્ષમાં બેઠા છે, જેની પાસે પાવર છે, એને ચોક્કસ અમે મળીશું. અમારી કોર કમિટી જે નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. પણ કહેવાનો મતલબ એટલો ચોક્કસ છે કે આ લડાઈ અમારા પરિણામલક્ષી હશે. અને આ દીકરીઓની વાત આવે ને ત્યારે તો અન્ય સમાજની પણ આ ખૂબ જ વેદના છે કે કુમળી દીકરી જ્યારે હેરાન પરેશાન થાય છે, પોતાને એક ભૂલ થઈ જાય છે અથવા તો ભોળવી દેવામાં આવે છે, તો આવા બધા મુદ્દાઓને લઈને અમે જનજાગૃતિનો કાર્યક્રમ કરીશું.
રેશમાબેન, પાટીદાર સમાજના અગ્રણી, એટલે પાસના એક વખતના અગ્રણી કાર્યકર આગેવાન ગોપાલ ઇટાલિયા વિસાવદરમાંથી ચૂંટાઈને આવ્યા, તેઓ હાજર રહ્યા હતા કે કેમ એ જાણવું છે.
ગોપાલભાઈ
અવાજ આપનો મ્યુટ થઈ ગયો છે, આપનો અવાજ નથી આવતો.
ગોપાલભાઈ નતા હાજર રહ્યા, પણ હું ચોક્કસ કહીશ વિસાવદરમાં હમણાં હમણાં
હલો
મારી સાઈડ થી ઓપન છે પદ્મકાંતભાઈ, મારી સાઈડ નથી અવાજ મારું. હેલો
હલો, રેશમાબેન, અવાજ સંભળાય છે આપને?
ભાઈ, હેલો, મારો અવાજ આવી રહ્યો છે પદ્મકાંતભાઈ?
હલો,
હાલો,
રેશમાબેન, મારો અવાજ સંભળાય છે આપને?
તમારો મને સંભળાઈ રહ્યો છે, તમારો અવાજ મને સંભળાઈ રહ્યો છે પદ્મકાંતભાઈ. ભાઈ, મને અવાજ નથી સંભળાતો, અવાજ નથી મને સંભળાય અવાજ, પણ મારો તમને નથી સંભળાતો.
એક વાર રિફ્રેશ કરી લેજો મેમ.
હલો હલો, મને લાગે છે કે બિલકુલ ઇન્ટરનેટનો ઇસ્યુ આવી રહ્યો છે. અત્યારની જે ચોમાસાની સિઝનના કારણે કેટલાક ઇસ્યુ આવે છે. થોડી વારમાં ફરીથી જોડાય છે. અત્યારે એક નાનકડો વિરામ આપો. આપણે કાર્યક્રમમાં ફરી ચર્ચા આગળ ધપાવીશું. રેશમાબેન, ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા છે, તેઓ આ મિટિંગમાં હાજર હતા કે કેમ? હજુ રેશમાબેન જોડાયા નથી. જિગીસાબેન, ગોપાલભાઈ ઇટાલિયા આજની મિટિંગમાં હાજર હતા કે કેમ?
ના, આજની મિટિંગમાં ગોપાલ ઇટાલિયા હાજર નહોતા, પરંતુ એવું ના કહી શકાય કે એ સાથે ના હોય, કારણ કે સમાજની ક્યાંય વાત આવતી હોય તો આજે એક મિટિંગનું આયોજન હતું, ઘણા લોકો ના પહોંચી શક્યા હોય પણ કોઈ કારણોસર, પણ સમાજની વાત હોય ત્યાં બધાને પોતપોતાની લાગણી હોય જ.
અભિનંદન આપતો ઠરાવ આજની મિટિંગમાં પસાર થયો હતો કે કેમ? ગોપાલ ઇટાલિયાને અભિનંદન આપતો, કારણ કે પાટીદાર સમાજનો યુવા નેતા છે, એક પાટીદાર સમાજનું એક અવિભાજ્ય અંગ છે, તો એને અભિનંદન આપતો ઠરાવ થયો કે કેમ?
અભિનંદનના ઠરાવ મને નથી લાગતું કે ઠરાવ હોય, પણ હા, બધા ખુશ હતા, બધા જ ખુશ હતા કે આપણા સમાજનો એક દીકરો પોતાની મહેનતથી બધાની સામે લાયક રીતે આગળ વધ્યો છે અને વિધાનસભામાં એ બેસશે તો સારી વાત છે, લોકોના પ્રશ્નોને વાચા આપશે, સારી વાત છે, તો બધા એના માટે ખુશ હોય.
નહીં, ગોપાલભાઈ હાજર નહોતા. અને
ના, ખુશ હોવું અલગ છે, પરંતુ ઠરાવ પસાર થયો?
અભિનંદન ભાઈ, એના
હલો,
મોઢે ચર્ચા હતી કે ગોપાલભાઈ જે રીતે લડાઈ આવ્યા છે અને જે રીતે એને કર્યું છે, અને ખુશી હતી બધાના માહોલ, બધાની અંદર ખુશીનો માહોલ હતો કે ગોપાલભાઈએ આજે ત્યાં મંત્રીઓના ટોળે ટોળા ઉતારી દીધા હતા, છતાં એની સામે લડી અને આપણો એક આંદોલનકારી એક વિધાનસભામાં ગયો છે, એનો એની એની ચર્ચા હતી અને પોઝિટિવ ચર્ચા હતી.
જી જીગી સાહેબ, રેશમાબેન આપે એમ વાત કરી કે બેરોજગારીનું પ્રમાણ પાટીદાર સમાજના યુવાનોમાં જે રીતે વધતું જાય છે, મને લાગે કે ઇન્ટરનેટથી ફરી આપ જોડાઓ ત્યારે હું આ પ્રશ્નને દોહરાવીશ. અત્યારે હું જીગીસાબેન પાસે આવીશ. જીગીસાબેન, બેરોજગારીનું પ્રમાણ વધતું જાય છે એવો મુદ્દો જ્યારે આજની મિટિંગમાં ઉપસ્થિત થયો ત્યારે એનો અર્થ એ સમજો કે અનામત આંદોલન, પાસના અનામત આંદોલનથી કશું મેળવ્યું નથી અને પાટીદાર સમાજના યુવાનોને રોજગારી મળવી જોઈએ એ મળી નથી, એમ સમજવું?
સૌથી પહેલા તો હું એટલું કહેવા માંગીશ પદ્મકાંતભાઈ કે આંદોલનથી અમને લોકોને જે મળ્યું છે ને એ કદાચ અમે લોકો એકલા એકલા ગમે એટલી મહેનત કરીને મરી ગયા હોત તોય ના મળવા, નતું જ મળવાનું. આંદોલનથી અમને એટલું બધું મળ્યું છે, એટલે એવું ના કહી શકાય. અને બેરોજગારીનો પ્રશ્ન છે માત્ર ને માત્ર પાટીદાર સમાજનો પ્રશ્ન નથી, એ તમામ સમાજનો પ્રશ્ન છે અને એ આખા રાજ્યનો પ્રશ્ન છે, આખા દેશનો પ્રશ્ન છે. એટલે જે લોકો બેરોજગાર છે એના માટે પણ અમે કંઈક ને કંઈક એવી પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ. ઘણા જગ્યાએથી અમને ફોન આવે છે કે અમે મારી પાસે આવી ડિગ્રી કામ કરી શકું એમ છું, તો અમે એને ક્યાંક ને ક્યાંક સમાજના લાગતા વળગતા લોકોની સાથે એમની કંપનીઓમાં ક્યાંક ક્યાંક સેટ કરતા જ હોઈએ છીએ. એટલે એવું ના કહી શકાય કે આંદોલન પછીથી બેરોજગારી વધી જાય. આંદોલનના લીધે તો હું એમ કહું છું ખાલી અમારા સમાજને પણ દસ ટકા ઈડબ્લ્યુએસ તમામ સ્વર્ણ સમાજને મળેલી છે. તો આજે કઈ રીતે કહી શકો કે આંદોલનના લીધે કોઈને કઈ મળ્યું નથી?
નોકરી નથી મળી એટલું જ મેં કીધું. કોઈને કહી એટલે નોકરી મળી નથી અનામતના મુદ્દા ઉપર. અનામતના કોટામાં એક પણ પાટીદાર યુવાનને હજુ સુધી નોકરી મળી નથી.
નોકરી અનામતનો મુદ્દો હું તમને એ જ કહેવા માંગુ છું કે અનામતનો લાભ તો આજે સવર્ણ સમાજ લઈ રહ્યો છે, શિક્ષણ જગતમાં બી લઈ રહ્યો છે અને સરકારી ક્ષેત્રમાં પણ લઈ રહ્યો છે. તો હું એવું ના કહી શકું કે તમે પણ એવું ના કહી શકો કે અનામતથી આ પ્રોબ્લેમ થશે.
એજ્યુકેશનની વાત, હું એજ્યુકેશનની વાત નથી, ના એજ્યુકેશનનો મુદ્દો નથી કહેતો, એજ્યુકેશનનો મુદ્દો નથી કરતો. શિક્ષણ મેળવવા માટેનો અનામતનો લાભ મળતો હશે એ બધા મુદ્દાઓને સાંકળીને મેં સીધો એક મુદ્દો નોકરી માટેનો કીધો. અનામતના મુદ્દે નોકરી મળી છે ખરી? આટલું જ વાત. એક પાટીદાર યુવાન અને એનું નામ હોય તો મને આપ જણાવી શકો છો.
ઘણા ઘણા બધા યુવાનોને, સવર્ણ સમાજને આ લાભ મળે છે. હું તમને એ કહેવા માંગુ છું પદ્મકાંતભાઈ કે અનામત આંદોલન પછી જે દસ ટકા ઈડબ્લ્યુએસ મળી છે એનો લાભ સવર્ણ સમાજ લે છે. અને આજે કહેવાય ને કે બેરોજગારીનો જે તમે પ્રશ્ન ઉઠાવો છો, એ બેરોજગારીનો પ્રશ્ન માત્ર ને માત્ર પાટીદાર સમાજનો નથી. મેં કીધું એ પ્રમાણે એ સમગ્ર કહેવાય ને કે અઢારે વર્ણના લોકોનો છે, ગુજરાતનો છે અને આ દેશનો પ્રશ્ન છે. એને અનામત સાથે તમે ન સરખાવી શકો.
જે ત્રણ મહત્વના મુદ્દાઓ હતા આજની મિટિંગમાં ચર્ચાનો વિષય બન્યા હતા, એ ત્રણ કયા હતા? એક બેરોજગારી હતું, દીકરીઓનું લવ મેરેજના મુદ્દા પર હતું અને ત્રીજો મુદ્દો કયો ચર્ચામાં આવ્યો હતો?
એમ તો જોવા જઈએ તો અમારી વચ્ચે જે પણ કઈ ચર્ચા થઈ એમાં ઘણા બધા મુદ્દાઓ હતા. એમાં એક મુદ્દો એવો પણ હતો કે સરદાર પટેલ સ્ટેડિયમનું જે ચેન્જ કરી દેવામાં આવ્યું છે એ આપણા માટે બહુ શરમજનક વાત છે, એટલે એના માટે આપણે બધાએ બોલવું જોઈએ. બીજું, કરમસદને જે રીતે કહેવાય ને કે આણંદમાં એક વોર્ડ તરીકે પ્રસ્થાપિત કરવાની એક તૈયારીઓ ચાલી રહી છે, તો એને એક સ્પેશિયલ વિલેજનો દરજ્જો મળે અને કરમસદ કરમસદ ગામમાંથી કરમસદ ધામ થાય એના માટે પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. અને સૌથી ચર્ચિત મુદ્દો જો એમાં ચર્ચાળો હોય તો એ છે ગોંડલનો મુદ્દો. વ્યાજખોરોની કહેવાય ને કે વ્યાજખોરોના ચક્કરમાં પીસાઈ રહ્યા છે એનો મુદ્દો એક ચર્ચામાં હતો. એટલે ખાસ કરીને પાટીદાર નાના નાના અને સામાન્ય લોકો જે શોષણ થઈ છે એ મુદ્દો.
સમગ્ર કણબી સમાજ, દેશના સમગ્ર કણબી સમાજનું કોઈ સંમેલન ગુજરાતમાં બોલવા બોલાવવા માટેની તૈયારીઓ થઈ રહી છે, એ વાત સાચી છે? જિગીસાબેન, હલો હલો. ફરીથી ઇન્ટરનેટનો ઇસ્યુ આવ્યો લાગે છે અને ઇન્ટરનેટના કારણે પૂરી ચર્ચાઓ થઈ શકતી નથી, પરંતુ આવનારા સમયમાં રાષ્ટ્રીય કક્ષાએ કણબી સમાજનું એક સંમેલન ગુજરાતમાં બોલાવવાની પ્રવૃત્તિઓ થઈ રહી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સાથે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ મોટેરાનું જે નામ હતું એનું નામ બદલી નાખવામાં આવ્યું છે. એની સામે પણ પાટીદાર સમાજના યુવાનો એક આંદોલન કરવા વિચારી રહ્યા છે, એ વાતને સમર્થન આપ્યું છે જિગીસાબેને. આવનારા સમયમાં પાટીદાર સમાજનું જે આ યુવા નેતાઓનું સંગઠન છે એ પાસના નામે જ ઓળખાશે કે કેમ, એ પણ એટલે નામ બદલાશે બદલાશે તો તમામ સંગઠન જે છે, જેમ કે એસજીપી છે અને પાસ છે, બંનેના નેતાઓને ભેગા કરીને એક મંચ ઉપર લાવીને તેનું એક કોમન નામ રાખવાનો પણ વિચાર થયો હશે એમ માનવાને કારણ છે. ચર્ચાનું અહીં સમાપન કરીએ છીએ. ઇન્ટરનેટનો ઇસ્યુ હોવાના કારણે પૂરી ચર્ચાઓ કરી શક્યા નથી. જો ફરી જોડાણ થશે તો અમે પ્રયત્ન કરીશું. સો ટકા. અત્યારે રજા આપશો.